નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
છાણી ગામ ખાતે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં આજરોજ હનુમાનજીના જન્મોત્સવના પાવન પર્વ પર મત વિસ્તારમાં છાણી ખાતે આવેલા શ્રી સંકટ મોચન હનુમાનજી મંદિર, હનુમાન ટેકરી તથા શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર, ઓમકારપુરા અને નાયસા ફ્લેટ છાણી ખાતે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં હાજરી આપી તથા હનુમાનજીના દાદાના દર્શન કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. રિપોર્ટર મહેન્દ્ર સોલંકી, વડોદરા.
જે રીતના આજે હનુમાન જયંતિ છે, શું કહેશો? દર વર્ષની પેટ આ વર્ષે પણ આ સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
વોર્ડ નંબર એકના હનુમાન ટેકરીનો વિસ્તાર છે. હનુમાન ટેકરીએ દર વર્ષની જેમ સુંદરકાંડ છે, ચોવીસ કલાક રામધૂન છે અને ભંડારો રાખવામાં આવે છે. ભંડારાની અંદર સાતથી આઠ હજાર લોકો પ્રસાદીનો લાભ લે છે અને ભજન જ થાય છે, ભગવાનની આરતી થાય છે, અન્નકૂટ કરવામાં આવે છે. એની સાથે સુંદરકાંડ કરવાનો. આજના દિવસે હનુમાન દાદાના જન્મના દિવસે હનુમાન દાદા દરેકના વિઘ્નો દૂર કરે અને લોકોના જીવનમાં સુખ શાંતિ લાવે એ પ્રાર્થના.
Subscribe now and press the bell icon. Never miss an update.